મિત્રો, આજે આપણે એક એવા માજીને મળવા આવ્યા છે કે જે એના લોહીમાં એક કૃષ્ણ ભક્ત ભક્તિ ભળેલી છે, કે જે જૂના ભજનો, અતિ પ્રાચીન લગ્ન ગીતો, હાલરડા, દુઆસંત, કીર્તનો અને માજી પાસે ગમે તે આઈટમ માગો, રાજીઆઈ પાસે ઘણું એટલું પ્રાચીન વાણી છે કે ન પૂછો વાત. તો આજે રાજીઆઈને જ આપણે એના મુખેથી જ સાંભળીએ કે રાજીઆઈ, તમારો પરિચય આપો.
અમારો પોરબંદર જિલ્લો, કુતિયાણા તાલુકા, મૈયારી અમારું ગામ ને મારું નામ રાજુબેન ભૂરા પરમાર.
બરાબર. હવે રાજીઆઈ, જે તમે ભજનો ને કીર્તનો કે લગ્ન ગીતો આ બધા તમે શીખ્યા ક્યાંથી?
એ અમે કાંઈક જાન જોવા જઈએ ના શીખે ગઈ, ગાડીઓ વાહે ઊભી ઊભી.
બરાબર. હા. અને આ તમે ભજનને આ લગ્ન ગીતોને કેટલાક વર્ષના હતા ને બોલતા?
હું પંદરક વર્ષની હતી તે દૂન જાનવાણા કરા.
બરાબર. અને આ મૈયારીમાં આ આ ભજનની આ કેમ આટલું અહીંયા છે?
એટલો આ સતનો ટીંબાનો પડતા
હા હા.
વિજયદેવ બાપુ, વીરદા બાપુ, કાંતુદાસ મહારાજ, મેરુ બાપુ, કરશન બાપુ, પછી malde બાપુ, એના ભજનનો પ્રતાપ.
ઓહ, ને
ભજનનો હે પ્રતાપ જોજો તમે, ભજનનો પ્રતાપ જુઓ ભાઈ, ભજનનો પ્રતાપ છે.
ઓહો, આ ભૂમિમાં એટલું ભજન ધરબાયેલું છે કે રેડિયો કલાકારને એટલા ભજનીકો એટલા અહીંયા થયા ને.
રામદા વીરદાસ, નેપાવીદા પરમાર,
ઓહો. ઓહો.
ભગત જેઠા, નાગા આરસી પરમાર,
હા, અરહી બાપો,
અરહીભાઈ, એ તા જૂના જાણી બધા.
એ બધા સ્વર્ગ થઈ. ગોગો હતો.
ગોગો હતો, ભૂરો હતો,
તમારા બાપા ભૂરા હતા, ભૂરા રામા,
ભૂરા હતા, ભૂરા રામા પરમાર ભજન બોલતો હતો.
ઈ પણ ભજન બોલતા ને? હા. તો એક જૂનામાં જૂનું એક ભજન સંભળાવો રાજીયા.
ભજન
ભજન જૂનું
એ વટાણે તો મને કે
તો સંભળાવો, અતિ જૂનું.
જૂનું કીર્તન. આડો પંપાળો નીસે ઝાંઝવાના પાણી, ઝાંઝવાને ઝાંખા રે બંધાણી રે પ્રભુજી મારા કૃષ્ણના ભજન વિના ભવયાખો ભૂલી.
ઓહો, વાહ વાહ વાહ. આ આ કૃષ્ણ ભક્તિનું કીર્તન છે ને? હા હા. અને રાજે, જે જૂના જમાનામાં જે ગાડામાં જાનું જાતી
હા,
અને તો તમે ગાડામાં જાનવાના ઝાઝા કર્યા અહીંયા મલક.
મલક મલક.
હા, તો જે અહીંથી વરરાજાને ઘેરથી જાન ઝૂતે અને ગાડું પૈડું હીસે અને ભાગે અહીંથી ઘેરથી જાન, ત્યારે કયું ગીત બોલતા?
લીલુડા પાંદનો આંબ અલો હીણી દારડી નમે જમે જાય, હુડા પોપટ મેની જાય, કિયો વેવાઈ લખા કાગર મોકલે રે, તું તાપના ભાઈ વે કી વેલો યારી, હું ની કિમયાવું એકલો રે, મારું લાઈ લસકરટો ડીલીએ ન માઈ, તમારા લસકરની ઉતારા રોડા અરે પોરા દર્શન ભાઈની મેળી ના મોલ.
વાહ વાહ વાહ. આ તા રાજીભાઈ, મને એમ થાય કે બસો ત્રણસો વર્ષ જૂના હે લગ્ન ગીત કે નહીં?
હા,
હે, ઓહ. તો પછી જે લાડીના આપણે ગામમાં પૂગીએ, જાન લઈને જઈએ, હને કે હવે લાડીનું ગામ આવવાનું થયું તો કયું ગીત બોલે?
કે આંબલા કેર્યું નો મોર, આંબલા કેર્યું નો મોર, વડલા પીપળા ની કોયલડી, ભના ભાયું ન મોર, ભના ભાયું ન મોર, લાખા હવે વાઈની કોયલડી.
વાહ વાહ
ટવકા કરે છે મોર, ટવકા કરે છે મોર, કરલ્યું નાખે છે કોયલડી.
વાહ વાહ વાહ, કેટલા prachin લગ્ન ગીતો છે રાજીયાઈ.
બોલો
હા હા હા, સેવા. અને આપણે લગ્ન ગીતોને આપણે વાત કરી તો પછી ત્યાં લાડીના ગામમાં પૂગ્યા પછી હામિયા થાય ને ત્યાં, તો એક હામિયાનું લગ્ન ગીત બોલો ને.
એમ એમ કે બહી આંબાની બહી આંબી ઈજી એક લગન હવા લાખ અનુ બીજું રે લગન, નાની વહુને હાથી રે ગોર જુડા ઢોલા ગરીના પાણી રે અમણી લાગી હે.
ઓહો, હવા હવા લાખનું એક એક લગ્ન ગીત છે રાજીયાઈ. હે, અને રાજીયાઈ ફેરા ફરત્યા હોય વર અને કન્યા, ઈ એક લગ્ન ગીત બોલો ને.
કે હું સો સો રે વીરા તારો માંડવો રે લોલ, માંડવડા માટો કે સાજન સૌ કે ગીતડા ગાવા આવજો રે લોલ, માંડવડામાં ટોકે સાજન સૌ કે ગીતડા ગાવા આવજો રે લોલ.
વાહ વાહ. રાજીયાઈ, અત્યારે જે લગ્ન ગીતો નતા આવડતા યુવાન બહેનો દીકરીઓને, તેઓ અત્યારે લગ્ન ગીત પાર્ટીને બોલાવવી પડે. શું કામ કે આપણા લગ્ન ગીતો લુપ્ત થતા જાય, બરાબર? તો આ યુવાન પેઢી જે દીકરીઓ છે બહેનો, એને તમે શું સંદેશ દીધો?
એ તેની ભણતરમાં બિસાડ્યું છે ને એવું લેલું છે, એને કઈ લગ્ન ગીતને પડી નથી કોઈની.
બરાબર. પણ તમે એક ઠપકો દઈ શકો, આ લગ્ન ગીતોને તમારે હસવવા જોઈએ એમ.
હા, શોભા જોઈએ.
આ યુવા પેઢી છે એને હસવવાનો જોઈએ.
હમ હા, શોભા જોઈએ.
આ લગ્ન ગીતો પછી આ જે ડોહીઓ ભાગી જાય તમારે જેવી, તમે હાચમાં એની જેમ જે આપણું ડોહિયું ભાગી ભાગે જાય સ્વર્ગમાં, પછી આ લગ્ન ગીત કોઈ પાસે મળીએ નહીં.
એ મેં હાચવ્યા લગ્ન ગીત. ન મળે, ન મળે કોઈ પાસે.
કે ખોટી વાત? હા, તો આપણે આ લગ્ન ગીતોની વાત કરી. હવે થોડાક આપણે હાલરડા તરફ જઈએ કે જે આપણી માતાઓ બાળક સૂતું હોય ઘોડિયામાં, પગમાં દોરી હોય માતાના, આપણી માના, એક આપણે પાંગરાનો અવાજ થતો હોય, પગમાં દોરી હોય માના, આપણે શું કહીએ દળણું માં માં કરતી હોય, કાં રોટલા ઘડતી હોય, અને એક પાંગરાનો અવાજ, એક માના ગળાનો અવાજ અને એક દોરી અંગોઠો, એ ત્રણેયનો સમન્વય થાય અને બાળકની માં હિસકાવતી હોય અને જે હાલરડું બોલતી હોય, એવું એક હાલરડું બોલો પ્રાચીન.
ઘટતે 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 કે નીંદડી તાકે હું આવતી તી ની મારા ઓઝા જીવ્યા એ બારકડા બગાવતી તી બાઈ.
હં હં આવે ને,
હા હા.
વાહ વાહ. હજે એક બોલો. હં હં કહી જવાનું.
વાદરડી વ્રહતી આવે, વાદરડી વ્રહતી આવે, ઝીણીયો ઝીલતો આવે. હા હા.
હા હા.
કેલો મે ખેડમાં વરહે, કેલો મે ખેડમાં, ગાંડો મે ગરીમાં વરહે, ગાંડો મે ગરીમાં વરહે, ખેલો મારા ખેડમાં વરહે. હા હા.
આ યુવા પેઢીની બેન દીકરીઓને કોઈને આ હાલરડા આવડતા નથી રજીયા. આ હાલરડા છે ને એ ખૂનું છે. તમે શું કહો? આ આ હાલરડા કોઈ પાસે ના, આ તમારે આ ડોહિયું પાસે અમુક પાસે હે. યુવાન દીકરીઓ જે છે એ પણ મા બનવાની હોય, એને હાલરડા નહીં આવડે.
નહીં આવડે.
અત્યારે રાજીયા એવો યુગ છે કે પેલા આપણી માતાઓ બાળકને હાથ અડાડીને હિસકાવતી, પછી દોર્યું. અને હવે રાજીઆઈ એવા હાલ તમને તો નહીં હોય ખબર, એવા ઘોડી આવ્યા કે ઇલેક્ટ્રિક પિન નાખી દો એટલે ઓટોમેટિક બાળક હિંચકે, એમાં સંસ્કાર ન મળે.
હિસકે
તમારો માનો હાથ અડતો હોય, માં હિસકાવતી હોય, એક કોર ઘોડિયાના પાંગરાના ખટાકા થતા હોય, આ હવે બધું લુપ્ત થતું છે, બરાબર? તો હવે કોઈ એવું પ્રાચીન હાલરડું તમને આવડતું હોય તો એકાદું હં હં કહીને કયો કે જે હં હં ઉદ્ગાર છે ને એ માનો ઉદ્ગાર અહીંથી માનો નીકળે હં હં, અને બાળકને હુવું જ પડે, હુવે એ દસ્તુર છે.
હુવે જાય દસ્તુર છે. ખાટલે મા દી આખો કામ કરે કરે ને થાકી હોય, કામ કરે કરે થાકી હોય ને એ બપોરની ખાઈ પીવાની છોકરાને ધવરાવે ને હુવરાવે દે, હુવરાવે દે.
હા હા હા, વાહ વાહ વાહ,
પછી દોરી હાથમાં હોય ને હાલરડા ગાવતી ગાવતી મા પણ હુવે રહે ને છોકરું હુવે રહે.
ઓહો,
એવો મા માનો દીકરાનો વ્યાનો પ્રેમ છે એવો બાળકનો
વાહ વાહ વાહ. અને રાજે જૂના જમાનામાં માં મજૂરની જાતી અને પાછી હાંજે આવે અને દીકરાની વાલથી ઓલું કરે અને એ વાલથી પાછો એ હાંજી પાછું હુવરાવે ને પાછું એ હાલરડા બોલતી હોય, મા દીકરો બે હુઈ જાય.
હુવે જાય.
એવું એક પ્રાચીન પાછું એક હાલરડું સંભળાવો હા હા કરે.
એ મને એ બધા ગાવેલી કે મામાને આંગણે આંબો, મામાને આંગણે આંબો, મારા પોઝાનો હિસકો લાંબો, હિસકડે હીરની દોરી, હિસકડે હીરની દોરી, મામાની માકડી કોડી લેની. હા હા
વાહ વાહ વાહ. આવી પ્રાચીનતા, આવી સંસ્કૃતિ હવે ક્યાંય નહીં મળે રજી, કારણ કે આ બધું લુપ્ત થતું છે. અને આ બેન્ડ પાર્ટીને માહે બધું આ યુવા પેઢી છે એ દોડી રહે, પણ આ પ્રાચીનતા હંગરવાની જરૂર છે, બરાબર? તો જે જૂના, બોલો બોલો,
બોલે એક શબ્દ બોલો. અહીં maldeભાઈ હું તને હક પણ કરવા દીકરાને જાતા, એટલે કોઈ હગું વાળું કહે કે તમારે હગાઈ કરવીશ, તો ઓલો વરરાજાનો બાપો કે હા અમારે છોકરો ઉંમર લાયક થઈ ગયો અને અમારે હગાઈ કરવી, તો એ એના ભાંડડાને ઘેર હગાઈ કરાવતા.
હા હા, વાહ વાહ,
એ ઓલા પણ માને જાય ને આ પણ કબૂલ કરે લે બધાય.
હા
ને અટાણે તમે જોવો તો મા દીકરાના બાપને કંઈ ન આવે ને માનો દીકરીના બાપને કંઈ ન આવે. દીકરી કહે કે મારે આ આ મને પસંદ છે તો જ હગાઈ થાય, નકર હગાઈ નથી થતી અટાણે.
હા હા. પેલા નથી જોવાય ન જતા ને મા બાપ કે ઈ કબૂલ.
કંઈ નહીં ના મા કે હગાવાલા કે કબૂલ.
ઓહો,
હગાવાલા કઈ કબૂલ.
એ એટલું માવતરનું માન રાખતા.
માન મર્યાદા એટલે ખબર દીકરાને ખબર નહીં કે હગાઈ કરે એમાં બે રૂપિયા દેવા જાય ત્યાં ખબર પડે કે હગાઈ કરે એમાં. એમાં એક ઓઠ એક કાપડું લઈને જાય, જે હાલા ફૂલા ઘણા હોય લઈને જાય કે બે જણા જાય ને તે દેવે, ઘરને ચોખા ખાઈ આવે.
હા હા. અને રાજે જૂના જમાના નાનપણમાં હગાઈ થતી કે નહીં?
થાક્યું હા, નાનપણમાં હગાઈ કરતા.
હા
એ ઘોડિયાની વળત્યું કહેવાય, ઘોડિયાની વળત્યું.
હા. શું કહેવાય? વર્ત્યું ઘોડિયાની.
હમ
વાહ. પાછું ઈ પાછું શેઠ શેઠ સુધી હાલતી ને.
શેઠ લગા હાલે મારા યાદમાં હાલી હું બધા હાલે
વાહ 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 રે વાહ. આ બધું જે આ હું તમને વાત કરતો હતો કે જે સંસ્કૃતિ લુપ્ત થતી જાય કે માવતરનું કેટલું માન રાખતા, કે જે ઘોડિયામાં હુતા હોય ને હગાઈ થતી હોય એ માવતરનું માન રાખે ને એને કબૂલ કરતા.
મલક. હમ કબૂલ કરતા જેવી હોય એવી, કાલી ઘેલી બાંડી ખોવડી ગમે એવું હોય તે કબૂલ કરી લે,
હા, વાહ રે વાહ. માવતરનું ઉપર વટ ન થવાતું ને.
ન થાય.
હા હા. હમણાં તમે વાત કરી કે
માવતરને દેખે બે બે ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ એક કુકુમ બે બે બાલ બસા થાય ત્યાં લગણે માહિતીને ખબર ન પડે કે આ બે જણા બોલે હી, ખબર ન પડતા. અટાણે તો ફેરા ફરતા ફરતા વાતો કરતા હોય.
હા, એટલી માન મર્યાદા માવતરને રાખતા ને.
હમ એટલી રાખતા.
હા હા. મેં તો આજે એવી વાત સાંભળી કે માવતર બેઠા હોય તેના પડખે દીકરો તેડવા વહુ ન જતી.
ન જાય ન જાય, હાંભી હાલે નહીં.
ઓહો
ફરિયામાં હોહરો આવતો હોય ને તો વહુ હાંભી ન હાલે, ગમને ખૂણે ઊભે જાય.
ઓહો.
એટલે મર્યાદા આવતીમાં.
હા. તો રાજીભાઈ તમે પ્રણામી ધર્મમાં, તો એક પ્રણામી પ્રણામી ધર્મનો એક હાઈકલા કીર્તન બોલો ને.
હા, કે મારા મૂર ઘરની એક વાત આજે મી તો જાણી રે. હમણાં મને મજા નહોતી તો અવાજ બહુ નથી આવતો, વાંધો નહીં ને.
હા હા હા.
અમી મહિડા વેસવા ની જાતા વાલોજી થાથા દાણી રે, રાસ રમતા વાલા જીને સાથી તાળી લેતા હાથી રે, ફરતી ગુમતી કરે વ્રજનાર વાલોજી અમારી સાથી રે.
ઓહો.
તમે વસન આપો ને મહારાજ કે અવજી બોલાવો રે. તમે જોજો માયા નોયા ખેલ યમણી જાસો ભૂલી રે. માયા કોની નો વળગે.